મોટી કુકાવાવ મુકામે આજરોજ સાંજના પાંચ કલાકે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું. આ તિરંગા યાત્રામાં કુંકાવાવ વડિયા તાલુકાના ગામોના સરપંચો સાથે સરકારી વિવિધ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ, અધિકારીઓની હાજરી રહેલ. ત્યારે કુંકાવાવ સરપંચ સંજયભાઈ લાખાણી, તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા તેમજ વિવિધ હોદ્દેદારો સાથે ગ્રામજનોએ પણ ઉત્સાહભેર આ યાત્રામાં ભાગ લીધેલ હતો. આજના આ પ્રસંગે વિશેષ અતિથિ તરીકે નાયબ મુખ્ય દંડક તેમજ કુકાવાવ વડિયાના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરતભાઈ સુત્રિયાની ઉપસ્થિતિ રહેલ હતી. સૌપ્રથમ આવેલા મહેમાનોનું નાની દીકરીઓ દ્વારા કુમકુમથી તિલક કરી અને વિધિવત સામૈયું કરવામાં આવેલ હતું. ત્યારબાદ તિરંગા યાત્રા ગ્રામ પંચાયત કચેરીથી પ્રારંભ થઈ બસ સ્ટેન્ડ વિસ્તાર તેમજ તાલુકા પંચાયત પાસેથી નીકળી અને ઘનશ્યામ નગર સુધી યોજવામાં આવેલ હતી. ભારત માતા કી જયના સુંદર નારા પણ લગાડવામાં આવેલા હતા, તો નાના બાળકોએ પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે ગાલ પર તિરંગાના સુંદર ટેટુ પણ છપાવ્યા હતા.
માતા કી જય. હું કુકાવાવ મોટી ગામ સરપંચ સંજયભાઈ લાખાણી. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, તે બદલ ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર સાહેબ મોદીના નેતૃત્વ હેઠળ જે પૂરા દેશમાં જે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, તેમના આજે મુખ્ય અતિથિ મહેમાન શ્રી ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા તેમજ આપણા લાડીલા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા તેમજ વહીવટી તંત્ર તેમજ વિદ્યાર્થીઓ, બાળ બાળકીઓ તેમજ ગામના રાષ્ટ્રપ્રેમી જે જનતાઓએ ભવ્યથી ભવ્ય પોતાની રાષ્ટ્રભક્તિ સાબિત કરી અને યાત્રામાં જોડાયા હતા, તે બદલ ગ્રામજનોનો તેમજ વહીવટી તંત્રનો તેમજ રાજનીતિક આગેવાનોનો હું કુકાવાવ ગામ સરપંચ તરફથી, પંચાયત તેમજ સમસ્ત ગામ તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ કુકાવાવ મુકામે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન દ્વારા અપીલ કરવામાં આવી કે દરેક લોકો પોતાના ઘર ઉપર તિરંગો લગાવે, હર ઘર તિરંગા એ યોજના અંતર્ગત કુકાવાવમાં વિશાળ સંખ્યામાં લોકો સાથે જોડાણા હતા અને ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને ઉપસ્થિત તમામ લોકોને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને સાથોસાથ અભિનંદન પણ આપું છું કે દેશના વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા જે રીતનો નિર્ણય કરવામાં આવ્યો હતો કે દરેક લોકો પોતાના ઘર ઉપર સ્વમાનભેર તિરંગો લગાવી શકે અને આપણે આજે આપણા ઘર ઉપર તિરંગો લગાવી શકીએ છીએ, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાનને લાખ લાખ અભિનંદન પણ આપું.